હમારી માંગે પૂરી કરો. રસ્તો બનાવો, રસ્તો બનાવો, રસ્તો બનાવો, રસ્તો બનાવો. રસ્તો જ્યાં સુધી ના બને ત્યાં સુધી અમે હટવાના નથી, હટવાના નથી. હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો.
ભરૂચના સાંસદ mansukh vasava આપણને અનેકવાર અધિકારીઓને રોડ રસ્તાની સમસ્યાને લઈ અને ખખડાવતા તો જોવા મળે છે. આપણને મનસુખ વસાવાના અનેકવાર એવા વીડિયો પણ જોયા છે કે mansukh vasava ક્યારેક ડામર હાથમાં લઈ અને અધિકારીઓને ખખડાવે છે, કોન્ટ્રાક્ટરોને સવાલ કરે છે. પરંતુ શું તેમના વિસ્તારમાં ખરેખર વિકાસ થયો છે? શું mansukh vasava આ બધું કરે છે એની ખરેખર કોઈ અસર પણ જોવા મળે છે? આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છેલ્લા કેટલાય સમયથી bharuch અને તેના આજુબાજુના વિસ્તારમાં રોડ રસ્તાની સમસ્યાને લઈ અને અનેકવાર સવાલો ઊભા કરતા જોવા મળે છે. આપણે જોયું કે chaitar vasava દ્વારા જૂનારાજ ગામમાં પણ આ વાતને લઈ અને એક વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મનસુખ વસાવાનો એક વીડિયો સામે આવ્યો અને mansukh vasava આપણને એક રસ્તા પરથી જઈ રહ્યા હતા ત્યારે અચાનક ઉતરી અને એક રોડ રસ્તાનું કામ ચાલી રહ્યો હતો ત્યાં ડામર હાથમાં લઈ અને કહેતા જોવા મળ્યા, અધિકારીઓને ખખડાવતા જોવા મળ્યા. પરંતુ આ તમામ વસ્તુઓની વિપરીત હવે bharuch અને તેના આજુબાજુના વિસ્તારોમાં લોકો રસ્તા પર ઉતરી રહ્યા છે. mansukh vasava ત્યાંના ધારાસભ્યોનો વિરોધ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે mansukh vasava દ્વારા ક્યાંક ને ક્યાંક આ બધી વાતો કરવામાં આવે છે. mansukh vasava કોઈકવાર આ વિસ્તારોમાં આવે, એમની ગાડીમાંથી ઉતરે અને જોવે કે અહીંયા કેવી પરિસ્થિતિ છે. ધારાસભ્ય રીતેશ વસાવા વિશે કહેવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે રીતેશભાઈ તો અહીંયા અમારા વિસ્તારમાં ફરકતા જ નથી, આ રોડ રસ્તાનો પહેલા ઉપયોગ કરતા હતા, હવે રસ્તો ખરાબ થઈ ગયો એટલે ઉપયોગ પણ નથી કરતા. વધુમાં અહીંયા કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં પીએમ મોદી આવવાના છે એટલે ફરી એકવાર ક્યાંક ને ક્યાંક રોડ રસ્તાઓ બીજા બની જશે, પરંતુ અમારી સમસ્યાઓનું શું, અમારા રસ્તાઓનું શું, એવા અનેક સવાલો ઊભા કરવામાં આવ્યા. ભાજપ હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા. આ સમગ્ર બાબતે ત્યાંના સ્થાનિક લોકો કે જે વિરોધ કરી રહ્યા હતા તેમના દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
નું એલાન કરીશું અને પછી પણ ના માને તો પછી ગામડેથી બધા લોકો આવશે અને પછી જે પણ તંત્ર છે એને ઘેરવાનું કામ બી કરશે. પછી
દરેક રસ્તો ચોકઅપ કરી દેશું. રાજપારડીથી નેત્રંગનો હોય કે ઝઘડિયાથી રાજપીપળાનો હોય કે ઝઘડિયાથી ભરૂચનો હોય કે ઝઘડિયાથી અંકલેશ્વરનો હોય, દરેક રસ્તો અમે ચોકડી ઉપર ઊભા થઈને બધો રસ્તો બ્લોક કરી દઈશું. એમાં પછી તમે અમને ગોળીઓ પણ મારી દેશો ને એ ગોળીઓ ખાવા અમે તૈયાર છે, કેમ કે આવી તકલીફ વેઠવી એના કરતાં તો તમારી ગોળીઓ ખાઈને અમારે મરી જવું સારું. હવે તો આ સોશિયલ મીડિયાના માધ્યમથી હું નરેન્દ્ર મોદીને ચેલેન્જ કરું છું કે તમે રોડ શો કરો છો, રોડ શો કરો એટલે તમે એક રાતોરાત તમારો રસ્તો બની જાય છે. હું તમને ચેલેન્જ કરું છું કે તમારે રોડ શો કરવો હોય ને તો રાજપારડીથી નેત્રંગ રસ્તા પર રોડ શો કરો, અમે તમને પબ્લિક આપવા તૈયાર છીએ.
અમે તો માનનીય મનસુખભાઈને બી આમંત્રણ આપીએ છીએ કે ભાઈ તમે અમારી સાથે પદયાત્રા કરો તો તમને લોકોની વેદના શું છે ખબર પડે. કેમ કે રાજપીપળાથી bharuch ડાયરેક્ટ જ તમારી ઇનોવા ગાડીમાં ઉડાઉડ કરો છો, પણ રસ્તા પર ચાલો તો તમને ખબર પડે. નહીં તો કહેવત તો છે જ કે અંધેરી નગરી ને ગંડુ રાજા.
કે આ રસ્તો તમારો ઝડપથી બને એના અને ધારાસભ્યશ્રી પણ અવારનવાર રજૂઆત કરતા હોય છે.
સાહેબ આવીને
ધારાસભ્ય તો સાહેબ, ધારાસભ્ય તો રાજપારડીથી નેત્રંગ જવા માટે આ રસ્તા પર આવતા હતા. હવે તો આ રસ્તોનો ઉપયોગ પણ નથી કરતા, આ રસ્તા પર નથી આવતા. કેમ નથી આવતા? એમને આવવું જોઈએ ને, કેમ કે આ રસ્તો ખરાબ છે એટલે હવે ડાયરેક્ટ જેસપુર સુધી રસ્તો બની ગયો છે અંદરના ગામડાઓનો, એમના ગામથી, એટલે એ રસ્તો નીકળી જાય છે. આવવું જોઈએ એમને, આ રસ્તો ભૂલી ગયા છે.
મત લેવા આવશે, હવે મત માટે આવશે, ચૂંટણી આવશે
ધારાસભ્ય પોતે આ રસ્તો
રજૂઆત
ત્યારે.
ભૂલી ગયા છે.
કરતા હોય છે એમએલએ શ્રી પણ અવારનવાર એમની પણ રજૂઆતો હોય છે.
એમએલએ સાહેબ દેખાતા નથી.
અરે સાહેબ, એમએલએ સાહેબની ચિંતા હોય તો એકાદ વખત તો મુલાકાત કરે ને. હા, એમએલએ સાહેબની ચિંતા જ નથી.
સાહેબ શ્રીને મારે નમ્ર વિનંતી, આ રસ્તા પર છે ને આ અમે ધૂળ ખાઈએ ને તો આમાં ટીબી ને બધું જ થાય, છોકરાઓને બી સ્કૂલે મૂકવા જવાનું બી તકલીફ છે સાહેબ, બરાબર?
સાહેબ, વર્ષ પહેલા આ હિંગોરિયા ગામના ચતુરભાઈ જે રસ્તાની બાજુમાં દુકાન કરીને બેઠા છે, એ બેઠા હતા. એમને કોઈ પડીકીનું કોઈ વ્યસન નહીં, દારૂનું કોઈ વ્યસન નહીં, એ બિચારાને કેન્સર થઈને મરી ગયા. કેમ? આ ડસ્ટના કારણે.
હા,
આ ડસ્ટના કારણે ટીબી થઈ શકે, ફેફસાના રોગો થઈ શકે, હૃદયના રોગો થઈ શકે, ઘણા બધા ગંભીર રોગો થઈ શકે અને ઘણા લોકોને થયેલા છે. એનું કોઈ નિરાકરણ આવે એટલા માટે જ અમારું આયોજન છે. હવે આ આયોજનને અમે પાછું ઠેલવાના જ નથી. જ્યાં સુધી આ રસ્તો બનાવવા માટે કોઈ જવાબદાર વ્યક્તિ ના આવે ત્યાં સુધી અમે હટવાના નથી.
સાહેબ, 2 વર્ષથી અમે સરકાર સહકાર આપ્યો છે તંત્રને, તંત્રએ કીધું એ માની લીધું, પણ 2 વર્ષ પછી પણ રસ્તો ન બનતો હશે તો આના સિવાય અમારી પાસે કોઈ બીજો વિકલ્પ નથી.
એમાં એવું છે કે હમણાં સુધી તો ચોમાસું હતું, આ વખતે ચોમાસાનો આ બીજો વરસાદ પણ વધારે રહ્યો છે આ.
સાહેબ, મોદી સાહેબ આવે કે સીએમ સાહેબ આવે ને સાહેબ, તો ચોમાસામાં બી રસ્તા બની જતા છે, રાતોરાત રસ્તા બની જાય છે. તો આ તો કઈ બહુ મોટી વસ્તુ નથી.
પણ આપણે આ રસ્તો એવો છે, થોડોક
સાહેબ
હં,
વાહનો ભારે ચાલે એટલે વ્યવસ્થિત બનાવવાની જરૂર છે કે આરસીસી કે એવો વ્યવસ્થિત બને તો ફરીવાર તૂટે પણ નહીં, મજબૂત વાહન.
તમારી વાત અમે માન્ય રાખીએ કે ચાલો
પણ સાહેબ 2 વર્ષ પૂરા થયા હવે તો.
બાકી કારણ
સાહેબ,
સાહેબ તમારી વાત તો અમે માન્ય રાખીએ.
કે આમાં લોડેડ વાહનો આ રોડ ઉપર વાહનો ચાલે, ફોર વ્હીલ કરતા કદાચ ટ્રકો પણ આ રોડ ઉપર વધારે ચાલતા હશે મારા ખ્યાલ મુજબ. તો આ રસ્તો પાકો જે આરસીસી જેવો બને ને તો આ તમારે એની ગુણવત્તા પણ રહે, ટકે પણ લાંબો ટાઈમ, તો
આના કરતા પણ સાહેબ આપણું
પણ સાહેબ, એ
એના માટે પણ તંત્ર
તંત્રએ સાહેબ, આરટીઓએ,
તમે કહો છો ને અમે કહીએ એવું નહીં ચાલે.
વારા ફરતી
તંત્રએ વિચાર કરવો જોઈએ ને કે આ રસ્તો કઈ રીતના ટકી શકે.
રોડ ટ્રાન્સપોર્ટ ઓથોરિટીએ આ ગાડીઓનું પાર્સિંગ કરેલું છે. એમને ખબર છે કે કેટલા ટનનું અમે પાર્સિંગ આપેલું છે, એટલે એમને ખબર જ હોવી જોઈએ કે આ રસ્તો અમારે કેટલી કેપેસિટીનો બનાવવાનો છે. પણ તંત્રએ આ બધું દોડીને પી જાય છે, એમને કરવું નથી, કાં તો પૈસા ખવાઈ જાય છે.
ના એ રીતે
બરાબર.
પૈસા ખવાતા નથી, એમને એવું છે વારંવાર
અને 2 વર્ષ,
બધા રસ્તા વારા ફરતા બનાવતા
રિપેર કરીને ખિસ્સાઓ ભરવા છે.
બરાબર, અને 2 વર્ષથી તો સાહેબ બનતો જ નથી, એટલે એમાં કોઈ સવાલ આવતો જ નથી.
એવું ના હોય.
બરાબર. હવે તો અમારી એક જ માંગણી છે કે આ રસ્તો બનવો જોઈએ.
સાહેબ 20 ટનનો રસ્તો બનાવે તો 20 ટનનો રસ્તો રીતે 50 ટન માલ લઈ જાય સાહેબ, બરાબર? તો 20 ટનનો રસ્તો બનાવે તો એ રોડ તો રહેવાનો જ નહીં ને, તૂટી જ જવાનો છે તો.
એ તો એના માટે રોયલ્ટી જે સમય વજન સમય મર્યાદા એની હોય, વજનની મર્યાદા રોયલ્ટી એ પ્રમાણે ગાડીની લિમિટ પ્રમાણે એ તો ભરતા હોય
તંત્ર એકબીજા પર ખો નાખવાનું કામ કરી રહેલું છે.
પણ સાહેબ એ પ્રમાણે
રોયલ્ટી
પછી આ મોટી ગાડીઓ બંધ કરાવી દો,
રસ્તો જ નહીં બનતો એમ.
સાહેબ કોઈ અધિકારી આવતું હોય તો ભર ચોમાસે બી કામ ચાલુ થઈ જાય છે.
ટ્રક બંધ કરાવી દો સાહેબ. સાહેબ, આરસીસી બને ત્યાં સુધી ટ્રકો બંધ બંધ દૂર રાખો.
અને હમણાં મોદી આવવાના છે, તમે ડેડિયાપાડા જોજો ને 15 તારીખે
હોય ને વારા ફરતી બને. આરસીસી એક દિવસમાં નથી
ના ના, કામ ચાલુ થઈ ગયું ભાઈ, કામ ચાલુ થઈ ગયું.
બધા રસ્તા હા,
હા, સોરી,
આરસીસી એ બની જાય
જ્યાં સુધી આરસીસી ના બને ત્યાં સુધી ટ્રકો બંધ.
અત્યારે કેવું આપણે આ બેડા કંપની વાળું નારું એ છે તો રાજપીપળા નગર એને બંધ કર્યો એ રસ્તો, આખું ડાયવર્ઝન આપ્યું. એ રીતે આ રસ્તાનું બે રીતે ડાયવર્ઝન આપીને પ્લાનિંગ કરીને કરી શકાય છે.
અને રસ્તા બી એવા બનાવે, આ બાજુથી બનાવવાનું ચાલુ કરે ને પેલી બાજુથી તૂટવાનું ચાલુ થઈ જાય.
તમે આજે રાજપીપળાથી અંકલેશ્વરનો જે રસ્તો બન્યો, તમે ક્યારે જ જોયું કે એક જ વારમાં ફ્લેવર થયું હોય? આગળ બનાવતા જાય અને પાછળ તૂટતો જાય. એ જે તૂટે છે પેચ વર્કમાં આ લોકોને કઈ ફાયદો છે? કેમ કે ભાજપનો કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ મંત્રી સંત્રી જે પણ હોય, એમને પેચ વર્કમાં જ ફાયદો છે, રિપેરિંગમાં જ વધારે એમને પૈસા મળે, કેમ કે કટકી મળે છે.
હવે તો સાહેબ ચોખ્ખું સ્પષ્ટ થઈ રહ્યું છે કે આટલું બધું કામ થયા પછી ટકતું નથી, એનો મતલબ આ જ છે, બરાબર?
ને ચોખ્ખું દેખાય છે, લોકોને દેખાય છે ભ્રષ્ટાચાર છે.
હા, ભ્રષ્ટાચાર છે, આ ચોખ્ખું દેખાય છે. હવે તો પબ્લિક પૂરેપૂરી વસ્તુ સમજી ગયેલી છે. અને સાહેબ અમારી આ વેદના છે ને સાહેબ, એટલે અમે ટાઈમ બગાડી રહેલા છે તમારી સાથે આ જીબાજોડી કરી રહ્યા. તમે એવું ના સમજો કે મારી સામે છે, પણ અમારી જે મજબૂરી છે કે અમને જે તકલીફ છે ને સાહેબ, એ વસ્તુ કરી રહેલા છે અમે.
ના ના, બિલકુલ
અમારી વેદના તમારી આગળ ઠાલવીએ છે.
હા યાર,
તમારી જે કાંઈ તકલીફ છે એ અમે પણ સપોર્ટ તમને તમતારે આ રસ્તો તમારી તકલીફો દૂર થાય અને આ રસ્તો ઝડપથી બને એ માટે અમે
ને સાહેબ તમે જોઈ શકો
કારણ કે આ ગાડીવાળાને સાહેબ બિલકુલ આ રસ્તા નુકસાન નથી.
અમારા ખાતા તરફથી પણ અમે એ બાબતે રિપોર્ટ આજે જ કરી દઈશું.
આ ગાડીવાળા તો શું છે, એમને તો આ ખાડા નડતા જ નથી. આ જે નડે છે એ આમ પબ્લિકને ને જે એકદમ નાનો વર્ગ છે કે મોટરસાયકલ પર જાય છે કે ફોર વ્હીલર, એમને સાહેબ આ તકલીફ થઈ રહેલી છે કે જે એમ ખુલ્લા. બાકી આ મોટી ગાડીવાળાને તો કોઈ નુકસાન જ નથી, હું એમને તો આ ખાડા નડતા જ નથી.
ને સાહેબ આજ
સાહેબ બ્રેક બી નહીં મારતા.
મોટા વાહનોને
ગાડીઓ હાઈવે ઉપર ચાલે છે, હાઈવે કેમ નથી તૂટતો? એનું શું કારણ? તો એ રીતના આ રસ્તો કેમ નથી બનતો? આ રસ્તામાં શું તકલીફ છે? કેમ એવો રસ્તો નથી? આ કેમ તૂટી જાય છે? એક વર્ષમાં કેમ તૂટી જાય છે? ભ્રષ્ટાચાર થાય છે એટલા માટે તૂટે છે. બાકી આ જ ગાડીઓ હાઈવે ઉપર ફરે છે, ત્યાં કેમ ખાડા નથી પડતા? ત્યાં કેમ ડામર ઉખડી નથી જતો? અહીંયા તો 2-3 મહિનામાં ડામર ઉખડી જાય છે. હમણાં જ આ હિંગોરિયા ગામથી હરિપરા સુધીનો રસ્તો બન્યો છે, ત્યાં બાઇક ચાલે છે, ફોર વ્હીલર જ ચાલે છે, એ રસ્તામાં પથરા છૂટા પડી ગયા, ડામર છૂટો પડી ગયો છે. કેમ? ભ્રષ્ટાચાર છે. ત્યાં કોઈ જોવાવાળો કોઈ અધિકારી નથી.
વસ્તુ તમતારે અને એની કોઈ ચિંતા ના કરતા.
એમ નાની અમથી જો પીયુસી ના હોય, તમે વિચારો કે નાની અમથી પીયુસી ના હોય તો આ
લોકોને તમે
કરો છો. હવે આ લોકો કેટલા પ્રદૂષણમાં રહે છે તો આમની તો શું હાલત થતી હશે સાહેબ?
હું ઘર બતાવો સાહેબ.
અને રોજ આવવા જવા અપડાઉન વાળા
આમને ચેક કરો સાહેબ, આમને કેટલી રોયલ્ટી વગરની ગાડીઓ હશે ને જેટલી કોરેસપોલની હશે એ બધા મોદી સાહેબના પ્રોગ્રામ માટેની તૈયારીમાં જાય છે. એક બી ગાડીની રોયલ્ટી નહીં હોય, કોઈ ના હોય.
ના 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 હોય.
એ તો અમે મોદી સાહેબના જે પ્રોગ્રામ થવાનો છે ત્યાં જે પુરાણ થાય છે ને એનું અમે ચેક કરવાના છીએ, એનું તો તપાસ કરાવવાના જ છીએ અમે.
આપણે અહીંયા ખાણ ખનીજની
સાહેબ જો આ ખાડા કરીએ ને તો સાહેબ તો બધું બરાબર છે, બાકી આ ખાડા ના કરે ને તો ઘણું બધું ગેરકાનૂની છે.
સાહેબ એ મને આપજો.
રોયલ અમને સહકાર આપતા હોય તો અમે તમને સહકાર આપીએ, અમને લાઈન કરી દઈએ રાજપારડી ચોકડી ઉપર.
ના ના, એ તો અત્યારે હવે પોલીસ ઇનફ છે એના માટે, અને એ કામગીરી તમને અઠવાડિયામાં જેનું રિઝલ્ટ જણાઈ આવશે કે ના સાહેબે એ બાબતે કોઈ લાઇટો બાબતે
અરે સાહેબ, આ ડ્રાઈવરોને નીતિ એમ જ ખબર નથી કે અહીંયા ઓવરટેક નથી કે આ ટર્નિંગ છે ને સાહેબ, અહીંયા સામે ગાડી ચાલતી, પેલો પાછળથી આવતો ને ઓવરટેક ટર્નિંગમાં કરે, હું આગળથી પેલો આવે એને જોઈ જ નહીં, ટર્નિંગમાં તો ઓવરટેક જ ના થાય, છતાં બી ઓવરટેક કરે, એટલી રફ ગાડીઓ ચાલે હું કે કોઈને વિચાર જ નથી કરતા, કારણ કે એમને તો ફેરા હાથે મતલબ છે, એમને પેલા શેઠિયા કહે કે
એ લોકો
હા, એ સામાન્ય પબ્લિક જે છે દવાખાને જવા વાળાને અમે જવા દીધા છે, મરણ પ્રસંગમાં જવા વાળાને જવા દીધા છે, એ બધાને તકલીફ છે, આ બધાને તકલીફ છે સાહેબ, બધા સહકાર આપવા તૈયાર છે.
તો કોઈને આ એ બધા પેલા થાય. હા હા, એટલા માટે જ કહું છું. એટલે વાહનો ઠીક છે, પણ બીજા માટે વાહનો એક ખુલ્લા કરાવી દો, ભલે તમે સાઈડમાં આવી જાઓ, આપણે એના માટે બોલાવડાવી દઈ એમના આરએનબી વાળાને આપણે વાત કરી, આપણે મામલતદાર સાહેબને વાત કરી, મારી પાસે છે નંબર એમનો, હા હું વાત કરું, પણ તમે અત્યારે બીજા સાઈડમાં આવતા રહો, ભલે સાઈડમાં રહીને તમે તારે અહીંયા બેસો, એનો કોઈ વાંધો નથી, પણ બીજા વાહનો અત્યારે જવા દેવાનો કોઈ મતલબ નથી,
નહીં નહીં સાહેબ, તમે એમ નહીં સાહેબ, તમે હું તો તમને નંબર આપું છું, તમે વાત કરો, એમને બોલાવો. હા તો ફોન કરો સાહેબ. નહીં નહીં સાહેબ, નહીં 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 સાહેબ, આ વાહન તો અમે નહીં જવા દઈએ. નહીં નહીં,
આ તો 2 વર્ષથી આ રીતના
સમજ્યા?
અમે આમાં લખ્યું છે કે જ્યાં સુધી રસ્તો ના બને ત્યાં સુધી પાણીનો છંટકાવ કરો, એક ઓપ્શન છે, પણ એ પણ નથી કરતા સાહેબ. પછી અમારે શું કરવાનું? આ તમે આ સાહેબ તમે જોઈ, આ સાહેબ તમે જોઈ શકો છો આ સાઈડ.
હા, એ કરાવડાવી દો.
પીઆઈ સાહેબ, હવે અમે તમારું માન રાખીને આજે આ રસ્તો અમે ખોલીએ છીએ, પણ તમને અમે કહીએ છીએ કે આ ભાઈ અમને બાહેધરી આપે કે કાલ સવારથી રેગ્યુલર પાણીના ટેન્કરો છાંટશે અને સવારથી 10 વાગ્યા સુધી 10 કિલોમીટર પાણી છાંટી દે, એક દિવસમાં 3 વાર પાણીનો છંટકાવ કરી શકે તો અમે આ રસ્તો ખોલવા તૈયાર છીએ. અગર કાલે 10 વાગ્યા સુધીમાં અને આખા દિવસમાં અમને એવું લાગશે કે ડસ્ટ ઉડવાનું પાછું ચાલુ થઈ ગયું, ડસ્ટનો જે પ્રશ્ન ચાલુ છે જ, તો અમે ગમે તે ટાઈમે અચોક્કસ મુદત ઉપર આ રસ્તા રોકો આંદોલન કરી દઈશું. અચોક્કસ ને કોઈ પણ ટાઈમ નહીં, ડસ્ટ ઉડશે એટલે અમે ગાડીઓ રોકી દઈશું સાહેબ. જય હિન્દ.
બોલ દો મીડિયમ
તમે શું કહો છો, આપો છો બાહેધરી?
જો અમારે કામ પાણી છટાવવાનું, બરાબર? કાલ તમે કીધું એ પ્રમાણે તમારે ડસ્ટનો પ્રશ્ન અમે ઉકેલી દઈશું, બરાબર? કાલ સુધીમાં, એટલે કાલ તમારે પ્રોબ્લેમ નહીં રહે.
ક્યાંથી ક્યાં સુધી?
10 કિલોમીટર સુધી પાણી.
હા, 10 કિલોમીટર, 10 કિલોમીટર છૂટ છાંટી દઈશું પાણી.
રસ્તો કોણ બનાવશે ભાઈ? તમારું કામ ખાલી પાણી છાંટવાનું. ત્યારે
રસ્તો જો વર્ક ઓર્ડર આપણે ચાલુ છે પ્રોસેસમાં, વર્ક ઓર્ડર મળશે એટલે એજન્સી કામગીરી ચાલુ કરવાની છે આ રોડ પર, એટલે તમારું સમસ્યાનો વહેલા તકે નિરાકરણ આવી જશે.
અને આજે પાણીના
તમે રાજપારડીથી ક્યાં સુધી દિવસમાં કેટલી વાર પાણી છાંટશો એ મીડિયા સમક્ષ બોલ દો તમારા મોઢે.
જો પાણી છાંટવાની પ્રોસેસ છે, બરાબર? એ તો 10 એટલે 5 પાણી છાંટવાના જ છે અમે લોકો ને અમે.
ના ના, તમે તમારી રીતે કહો કેટલા દિવસ કેટલા ટાઈમે કઈ થી કઈ સુધીને પાણીનો છંટકાવ કરશો તે કહો.
દિવસમાં કેટલી વાર તમે પાણી છાંટશો?
હા,
તમે સુપરવિઝન કરશો આ રસ્તા પર?
જો તમને લોકોને તકલીફ ના પડે, ડસ્ટ ન ઉડે એવી રીતના બી કરી દઈશું, પાણી છાંટી દઈશું, બસ.
સુપરવાઇઝર કરશો નહીં? પાણી છંટાયું છે કે નથી છંટાયું સુપરવિઝન તમે કરશો?
વાંધો નહીં, તમે કીધું એ પ્રમાણે, તમે કીધું એ પ્રમાણે કે
સુપરવિઝન કરવાના હો તો કહો,
તમે સંપૂર્ણ જવાબદારી મીડિયા સમક્ષ લો, એ અમારી જવાબદારી.
તકલીફ નહીં પડે, તકલીફ પડશે એટલે અમે રસ્તો રોકી દઈશું.
તો અમે આ રસ્તો ખોલીએ.
જો વસ્તુ પાણી છાંટવાની જવાબદારી
બોલો.
સાંભળો, કોઈ ઓલામાં એ પાણી છંટાવી દે છે એ તમને બાંહેધરી જ આપે છે કે અમે પબ્લિકના ડસ્ટ ન ઉડે,
એને બોલવા
ન ઉડે એવી
કોઈને નુકસાન ન થાય એ રીતે જે કંઈ તમારી રજૂઆતો છે એ સંપૂર્ણ એમના રાહે જેટલી કરવાની હશે એ તરત એ પૂરી કરી આપશે.
સાહેબ
અમારા તરફે પણ અમારે જે કંઈ કાર્યવાહી કરવાની છે, હું પર્સનલ તમને બાંહેધરી આપું છું કે કોઈ ઓવર સ્પીડિંગ હશે કે બીજા કોઈ ટ્રાફિકના રૂલ્સના ભંગ કરતા હશે તો એના ઉપર કાર્યવાહી કરશું.
જુઓ, હા,
અને બીજું કે કોઈ ઓવરલોડ વાળાને એવા કોઈ હશે તો એના માટે આપણે ખાણ ખનજને સાથે રાખીને એની કાર્યવાહી કરી આપશું.
તમે આપણે તમારા અંદર કદાચ આવે કે ના આવે સાહેબ, જો એક તો ઓવરલોડ બરાબર છે, ઓવર સ્પીડિંગ બરાબર છે, ને બીજું
હા હા
લાઇટો,
કે આ જે એલઈડી
હા, એલઈડી લાઇટો
એલઈડી લાઇટો
લાઇટો ને આ મોટા મોટા હાઈવાના કાળા કાચોની શું જરૂર, એમને શું જરૂર છે મોટા મોટા હાઈવાને બ્લેક કાચ?
ફોર વ્હીલર પર તો તરત ઉખાડી નાખે પોલીસ.
હા, ફોર વ્હીલ પર ઉખાડ નાખે. એક બી હાઈવા પર કાચ કાલથી તમે જોઈએ તો ડ્રાઈવ ચલવો, બે કર્મચારી મૂકો કે ભાઈ બ્લેક, અમે બી રોકીને તમને આપીશું.
ના, બિલકુલ એવા કોઈ પણ ટ્રાફિકના કોઈ પણ ઓલાના રૂલ્સના ઓલા હશે તો તમ તારે અમે એના માટે જ અહીંયા સ્પેશિયલ રાખી દઈશું માણસોના અંતે અને એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે રાખી દઈશું.
અમે આ સાહેબ કે છે એ પ્રમાણે અમે જે ઓવરલોડિંગનો ને જે ઓવર સ્પીડનો ને જે આ બે નંબરની ગાડીઓનો મુદ્દો હતો એ અમે આવેદનમાં પણ આપ્યો છે અને આજે સાહેબને પણ અમે રૂબરૂ રજૂઆત કરી છે આપની સમક્ષ જ.
બરોબર.
તો હવે વ્યવસ્થિત રીતે આ જે છે એ સમસ્યાઓનું સમાધાન થાય, એ દરેક કાયદાનું પાલન થાય, અને જો એ નહીં થાય તો અમે પોલીસને જાતે ગાડીઓ રોકીને રાજપારડી ચોકડી પર આપીશું. બાલોદમાંથી બી જે ઓવરલોડ બજારમાં રહીને ગાડીઓ નીકળે છે એના લીધે પણ આજુબાજુના દુકાનદારોને, રાહદારીઓને, લોકોને જે તકલીફો પડી રહી છે, કબરવાળીને ગાડીઓ ઉપર ચાલે છે છતાં પણ પોલીસ ચોકીની સામે રહીને જાય છે છતાં પણ રોકવામાં નથી આવતી. હવે જો એવું ચાલશે તો અમે બિલકુલ ચલવી લઈએ નહીં. જે આગળ થયું, જે ગયું, જે લોકોએ રાજકારણ કર્યું એ કર્યું. અમે જનતા માટે બોલીશું, લોકો માટે બોલીશું. રાજપારડી ચોકડી પર અમે સતત વોચ રાખીશું. જે પણ ગાડી આવી રીતે જતી દેખાશે અમે એને પકડીને આપણે રાઠોડ સાહેબને જાણ કરીને બોલાવીશું. રાઠોડ સાહેબ એની ઉપર કાર્યવાહી કરે.
રોશનભાઈ કીધું એ પ્રમાણે કે અમે આના માટે ખાલી 2 જ દિવસ રાહ જોઈશું, ત્રીજા દિવસે અમે અમારી જનતા રેડ કરી દઈશું.
આની બી જવાબદારી તો લેવડાવવો પડે.
માર્ગ મકાન વિભાગના જે પણ અત્યારે
બનાવવાનું
હા, રોડની બી લેવાડો.
અધિકારી આવેલા છે એ બધી જવાબદારી વગરની વાત કરી રહેલા છે.
આ બનાવતી સાહેબ એની બી જવાબદારી લે.
એ કોઈ બાહેધરી લેવા કે બાહેધરી આપવા તૈયાર નથી, બાહેધરી આપવા તૈયાર નથી અને ખાલી એક લોલીપોપ આપી રહેલા છે.
એ બી જવાબદારી આપીને જતો હોય તો આપણે છૂટ જ છે.
એ કોઈ ટેન્કરો માટે પાણી સ્પ્રિંકલિંગ માટે પણ જે વાત કરી રહેલા છે એ અમે ધ્યાન રાખીશું, અમે કરાવીશું એવી વાતો કરે છે.
એ બોલવામાં બી અટકાય છે, એને બોલતા બી ફાવતું નથી,
પણ અમે પૂછીએ છીએ કે કેટલી વાર છંટાવશે, સુપરવિઝન કરશે કે નહીં, એનો એમની પાસે કોઈ જવાબ નથી. બીજું કે આ રસ્તાનું ક્યારે પેચવર્ક ચાલુ કરવામાં આવશે એનો પણ એમની પાસે કોઈ જવાબ નથી.
જવાબ કોઈ નથી.
બરાબર, એવું કહે છે કે રસ્તાનું કામ મળી ગયું છે, ટેન્ડર થઈ ગયું છે, પણ વર્ક ઓર્ડર નથી. પણ વર્ક ઓર્ડર ક્યારે આપશો તો એની પણ એમની પાસે કોઈ જવાબ નથી. એટલે આ ખાલી પબ્લિકને એક ગેરમાર્ગે દોરવાનું આ કામગીરી મકાન વિભાગના, માર્ગ મકાન વિભાગના અધિકારી કરી રહેલા છે. અમને એમના જવાબોથી અમને સંતોષ નથી, છતાં પણ પોલીસ સાથે છે, પોલીસનો પીઆઈ સાહેબનો અમે માનીએ છીએ અને રસ્તો ખુલ્લો કરીએ છીએ. પણ અમે એ પણ સાથે સાથે કહેવા માંગીએ છીએ, કાલે જો ફરીથી ડસ્ટ ઉડશે અને ગમે ત્યારે ડસ્ટ ઉડશે, અમે કોઈ પણ પ્રશાસનને કોઈ વિનંતી કરવા જવાના નથી કે કોઈ જાણકારી કરવાના નથી અને અમે ગમે ત્યારે રસ્તો અમે બંધ કરી દઈશું. એમાં જે પણ જવાબદાર હશે એ સર્વ જવાબદારી એમની રહેશે.
એટલે કે અહીંયા આ ઝઘડિયાના રાજવાડીથી નેત્રંગ સુધીના રસ્તાને લઈ અને વિરોધ કરવામાં આવ્યો હતો. વધુમાં અહીંયા તમામ રસ્તાઓને લઈ અને પણ વિરોધ કરવામાં આવ્યો છે. કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં જો સાંસદ દ્વારા એટલે કે mansukh vasava, ત્યાંના ધારાસભ્ય રીતેશ વસાવા તેમની મુલાકાત નહીં લેશે, કોઈ પણ પ્રકારે કાર્યવાહી નહીં કરવામાં આવશે, આ રોડ રસ્તાનો સમારકામ નહીં કરવામાં આવશે, તો આગામી સમયમાં આ વાતને લઈ અને bharuch અને તેના આજુબાજુના વિસ્તારના તમામ રોડ રસ્તાઓ બ્લોક કરવામાં આવશે એવી વાત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.